ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, તમારા બધાનું Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજાપાઠ અને જપતપનું મહત્વ હોય. અત્યારે જ્યારે માતાજીના નવલા નોરતા ચાલુ હોય ત્યારે હંમેશા નોરતામાં નવદુર્ગા માતાજીના સ્વરૂપ વિશેની પણ અમે મહત્વ રજૂ કરીએ કે જેમાં માતાજીના નવે નવ સ્વરૂપની વાત આવી જાય. હંમેશા જે નોરતું હોય તે દિવસ જે માતાજીના પૂજાપાઠ અને જપ કરવા જોઈએ તેની માહિતી અમારા દ્વારા રજૂ કરવામાં આવે. મિત્રો, તો આજે આ પાંચમા નોરતાને દિવસે સ્કંદ માતાની ઉપાસના કરવી એને બહુ ઉત્તમ બતાવવામાં આવી. નવદુર્ગા માતાજીનું પાંચમું સ્વરૂપ એટલે સ્કંદ માતા કહેવામાં આવ્યા છે. આ સ્કંદ માતા એટલે કે કાર્તિકેયના માતા કહેવામાં આવે છે અને તે સિંહ ઉપર સવાર, બે હાથમાં કમળનું ફૂલ લીધેલ અને તેની ઉપાસના કરવાથી શું શું ફળ મળે તે માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવી છે. મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેમાં હંમેશાનું પંચાંગ આપની પાસે રજૂ કરીએ. તે પંચાંગ વિશેની વાત કરીએ તો આજે તારીખ 26/9/2025 છે અને વિક્રમ સંવત 2081ના આસો સુદ આજે ચોથ છે અને આજે શુક્રવાર છે. મિત્રો, આજે બપોર સુધી જન્મેલા બાળકની રાશિ તુલા આવે છે અને બપોર પછી જન્મેલા બાળકની રાશિ વૃશ્ચિક આવે છે. મિત્રો, આજના શુભ અને સારા ચોઘડિયાની વાત કરીએ તો સવારે 6:38થી 8:08 સુધી ચલ નામનું ચોઘડિયું છે. તેના પછી લાભ ચોઘડિયું કે જે 8:09 શરૂ થઈ અને 9:38 સમાપ્ત થાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 9:39થી શરૂ થઈ અને 11:08 સમાપ્ત થઈ જાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે 12:39 શરૂ થઈ અને 2:08 સમાપ્ત થઈ જાય. તેના પછી 5:09 શરૂ થતું ચલ નામનું ચોઘડિયું કે જે 6:39 સમાપ્ત થાય. મિત્રો, કોઈ પણ પ્રકારનું સારું આધ્યાત્મિક અને નવું કાર્ય કરવું હોય તો તેના માટે સારા ચોઘડિયું જોવું જોઈએ. સારા ચોઘડિયામાં તે કાર્ય કરવાથી તે કાર્યમાં આવતા વિઘ્નનો નાશ થઈ જાય અને તે કાર્ય નિર્વિઘ્નતાથી પાર પડે. તેના માટે મિત્રો, અમારા દ્વારા આપને ચોઘડિયા પણ સમયસર બતાવવામાં આવે છે અને હંમેશા માટે આવીને આવી ધાર્મિક માહિતી આપની પાસે રજૂ કરતા રહીએ, જેમાં પંચાંગ સહિત અલગ અલગ દેવી દેવતાઓ અને વ્રત તપનું પણ મહત્વ હોય. તો મિત્રો, આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને આપને ઘરે બેઠા ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ મળતું રહે. એટલે મિત્રો, આજે જે નવરાત્રિમાં પાંચમા દિવસે માતાજીના જે પૂજાપાઠનું મહત્વ હોય તેનો વિડીયો પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલો છે. આ નવે નવ દિવસ માટે પૂજાતા નવદુર્ગા માતાજી કે જે દુર્ગા સપ્તશતી એટલે કે ચંડીપાઠમાં બતાવવામાં આવ્યા તે પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમમ કાલરાત્રિ ચ મહાગૌરી શાસ્તકમ નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા ઉક્તાને એતાની નામાની બ્રહ્મણેવ મહાત્મન. એટલે કે આ નવદુર્ગા માતાજીના નામનું સ્મરણ કરવાથી આપણા જીવનના દરેક કાર્ય સિદ્ધ થાય અને આ નવરાત્રિમાં તેની ઉપાસના કરવાથી જીવનમાં આવતા દરેક વિઘ્નનો પણ નાશ થાય. એ માતાજીને પ્રસન્ન કરવા માટેનો આ ઉત્સવ એટલે કે નવરાત્રિ ઉત્સવ. તો મિત્રો, હંમેશાના જે નોરતા પ્રમાણે માતાજીનું મહત્ત્વ હોય તે અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે તે જરૂર ને જરૂર સાંભળજો, જેનાથી તે માતાજીનું મહત્ત્વની પણ તમને ખબર પડે. અને નવદુર્ગા માતાજી કે જેના નવ અલગ અલગ સ્વરૂપ હંમેશા નવે નવ દિવસ માટે પૂજાતા હોય તેની પૂરેપૂરી માહિતી, સારી માહિતી અને સાચી માહિતી આપના સુધી પહોંચે. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.